Amreli જિલ્લા ભાજપ પ્રમુખના નામને લઈને ભારે ઉત્તેજના જોવા મળી રહી છે. નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી અને તાલુકા પંચાયતોની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે પ્રદેશ પ્રમુખ અને જિલ્લા પ્રમુખના નામ હજુ જાહેર થયા નથી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થતાં ભાજપના સંગઠન દ્વારા તૈયારી થશે. amreli રાજ્યમાં નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે amreli જિલ્લામાં પણ 4 નગરપાલિકા અને 3 amreli જિલ્લા ભાજપના પ્રમુખ પદનો તાજ કોના માથે મુકાશે તેની ભાજપના વર્તુળોમાં સતત ચર્ચા અને અટકળો ચાલી રહી છે. ગમે ત્યારે નામ જાહેર થાય તેવી શક્યતા. પાલિકાના વોર્ડમાં પેટા ચૂંટણીઓ તથા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ પણ યોજાવાની છે. તેવા સમયે સંગઠન માટે ઉત્તેજના ધરાવતા amreli જિલ્લા ભાજપના જિલ્લા પ્રમુખના નામને લઈને ઉત્તેજના છવાયેલી છે.